તમાઈ ગામ માં અમે ચૂંટણીની પત્રિકાઓ વહેંચીને કયા વડમાં બાકી છે કયા વડમાં પહોંચી છે નથી પહોંચી એના માટે ચર્ચા કરવા માટે અમે દસ થી પંદર માણસો ભેગા થયા હતા એ અરસામાં અ ગામના જ અને નિશાળ ફળિયાના વતની એવા દિલીપભાઈ આરદભાઈ પટેલ પોતે ટ્રેક્ટર લઈને આવ્યા અને ટ્રેક્ટર ને રિવર્સ માર્યું અને રિવર્સ માર્યા પછી સીધું કર્યું સીધું કર્યા પછી એવું બોલ્યા કે ભાઈ હું તમારી મીટિંગમાં આવું એટલે બધા ભાઈઓ હતા એમને કીધું કે ભાઈ તું ફળિયાનો છે તને કોઈ રોકી શકતું નથી અને ટ્રેક્ટર એ વખતે એને ચાલુ જ રાખેલું હતું સ્ટેરિંગ પરથી ઉતર્યો નહોતો પછી એને સીધો ટ્રેક્ટરને રેસ આપી અને ટ્રેક્ટર જે ટ્રેક્ટરની આગળ બધા ખુરશીઓમાં દસ થી પંદર જણ બેઠેલા હતા એના પર એને ટ્રેક્ટર નાખ્યું એમાં આજુબાજુ હતા નાસભાગ થઈ ખુરશી બી તૂટી ગઈ અને બે બાજુના મિત્રો હતા એમાં નાસભાગમાં ઘણા ટ્રેક્ટરની પણ ટ્રેક્ટરની નીચે સુઈ ગયા એટલે ગાળામાં થઈને નીકળી ગયા એક ભાઈએ એનો જંગલો પકડ્યો એટલે એ પણ બચી ગયો પણ સામેની લાઈનમાં ટ્રેક્ટર એટલું જોરમે હતું કે હસમુખભાઈ કરીને એક છોકરો એ પોતે પડી ગયો ને એના ઉપર નો આગલું વીલ ચડી જવાથી અમે તાત્કાલિક તે વખતે એનો સામનો કરવાના બદલે એકસો આઠ બોલાવી એકસો આઠમાં એ ભાઈને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા ત્યાંથી એને ડૉક્ટરોની સૂચના મુજબ બરોડા સિવિલ હોસ્પિટલમાં એને રિફર કર્યો રિફર કર્યા પછી રાત્રે બે વાગ્યે અમને ખબર પડી કે આ છોકરો ઓફ થઈ ગયો છે આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં નવ થી દસ ના ગાળામાં અમે કમ્પ્લેન આપી હતી પછી આ જ્યારે બનાવ બની ગયા પછી અમે અધિકારીઓને જાણ કરતો પોલીસ વિભાગના બધા જ અધિકારીઓ દમાઈ ખાતે દોડી આવ્યા અને પરિસ્થિતિને શાંત પાડી અને અમને પણ સાંત્વના આપી અને આરોપીને પકડવા માટેને અમને ચક્રો ગતિમાન કર્યા છે અને એના માટે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અમારા નિશાળ ફળિયામાં અમારે સરપંચશ્રીનું ઇલેક્શન હોય એમાં અમારા વોર્ડના આગેવાનો તેમજ બધા આગેવાનો ભેગા મળી અને અમે લક્ષ્મણભાઈ ગમાભાઈને ત્યાં આંગણામાં બેઠા હતા એવા સુમારે પટેલ દિલીપભાઈ આરતભાઈ પોતાનું ટ્રેક્ટર લઈ અને અમારી પાસે આવ્યા ત્યાં અમે બધા બેઠેલા હતા અને અચાનક અમે ખુરશીમાં બેઠેલા હતા અને એમને અમારા ઉપર સીધું ટ્રેક્ટર ચલાવ્યું ટ્રેક્ટર ચલાવ્યું એમાં નાશ પાક કરતો થોડાકને ઈજા થઈ અને એમાં પટેલ હસમુખભાઈ મણિલાલ એ બેઠેલા હતા એમને ગંભીર ઈજાને કારણે એમને સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા અને ત્યાંથી એમને સારવાર દરમિયાન એમનું મૃત્યુ નિપજ્યું છે આ બાબતે અમે પોલીસ સ્ટેશન કાયદેસરની અરજી આપી છે અને પોલીસ સ્ટેશન જાણ કરી છે હવે અમને પોલીસ ઉપર ભરોસો છે કે અમને સાચો ન્યાય આપે આજ અમારી ભાવના છે બાયરા મણિલાલ ગમાય નિશાળ પડ્યું